Hello friends, welcome to our cooking channel Bharti Creation. આજે આપણે બનાવીશું સ્ટફિંગ બનાવવાની તેમજ લોટ બાંધવાની ઝંઝટ વગર એકદમ ટેસ્ટી અને ક્રિસ્પી આલુ પરોઠા, જે તમે ટિફિનમાં પણ લઈ જઈ શકો છો, ચા સાથે ખાઈ શકો છો અને લંચ બોક્સમાં પણ બાળકોને આપી શકો છો. એકદમ સિમ્પલ રીતથી. તો ચાલો બનાવીએ. આલુ પરોઠા બનાવવા માટે સૌ પહેલાં આપણે લિક્વિડ ડો તૈયાર કરીશું. એ માટે સહેજ પહોળું વાસણ લઈશું અને તેમાં આપણે 2 નંગ જેટલા બાફેલા બટેકા લીધા છે. તેને આપણે આવી રીતે છીણી છીણીની મદદથી સરસ રીતે છીણી લઈશું. બટેકાને છીણીને લેવાથી જે આપણે ડો તૈયાર કરીશું તે એકદમ સરસ રીતે સ્મૂથ બનશે અને એમાં એક પણ કણી નહીં રહે. તો આપણે બંને બટેકાને આ રીતે સરસ રીતે છીણી લઈએ. બંને બટેકાને આપણે સરસ રીતે છીણી લીધા છે. હવે તેને ટેસ્ટી બનાવવા માટે અમુક મસાલા નાખીશું. 2 નંગ જેટલા ઝીણા સમારેલા લીલા મરચાં, એક નાનો ટુકડો આદુનો લઈશું, તેનું આપણે છીણ કરીને નાખીશું. તેની જગ્યાએ તમે પેસ્ટ પણ લઈ શકો છો. અડધી ચમચી જેટલો અજમો, અડધી ચમચી જેટલા ચીલી ફ્લેક્સ, તેમજ આલુ પરોઠાનો કલર સરસ આવે એ માટે અડધી ચમચી જેટલી હળદર, અડધી ચમચી જેટલું લાલ મરચું પાવડર, અડધી ચમચી ધાણા જીરું પાવડર, અડધી ચમચી આમચૂર પાવડર. અત્યારે મેં આમચૂર પાવડર લીધો છે, તેની જગ્યાએ તમે ચાટ મસાલો પણ લઈ શકો છો. અડધી ચમચી કસૂરી મેથી, ટેસ્ટ પ્રમાણે મીઠું મિક્સ કરીશું. અડધો કપ જેટલા ઝીણા સમારેલા લીલા ધાણા. બધા જ મસાલાને હવે આપણે સરસ રીતે મિક્સ કરી દઈશું અને પછી આપણે જરૂર પ્રમાણે તેમાં લોટ મિક્સ કરીશું. અત્યારે આપણે બધા જ મસાલા સરસ રીતે ચડિયાતા કર્યા છે, જેથી આ આલુ પરોઠા છે સરસ રીતે ટેસ્ટી બને. આપણે બધા જ મસાલાને બટેકામાં સરસ રીતે મિક્સ કરી દીધા છે. હવે આપણે તેમાં જરૂર પ્રમાણે લોટ મિક્સ કરીશું. અત્યારે આપણે 2થી 3 ચમચી જેટલો ચણાનો લોટ લઈશું. તેનાથી આપણા આલુ પરોઠા સરસ રીતે ક્રિસ્પી બનશે. અને તેની સામે આપણે અડધો કપ જેટલો જે રેગ્યુલર રોટલીનો લોટ હોય છે તે લઈશું. લોટને આપણે ચાળીને પછી જ ઉપયોગમાં લઈશું. હવે બંને લોટને આમાં સરસ રીતે મિક્સ કરી દઈએ. અત્યારે આપણે લોટનું પ્રમાણ ઓછું રાખીશું અને બટેકાનું પ્રમાણ સહેજ વધારે રાખીશું, જેથી આ આલુ પરોઠા છે સરસ રીતે ક્રિસ્પી બને અને ટેસ્ટી પણ લાગે. બંને લોટને આમાં સરસ રીતે મિક્સ કરી દઈએ. બંને લોટને આપણે બટેકામાં સરસ રીતે મિક્સ કરી દીધા છે. હવે જરૂર પ્રમાણે તેમાં પાણીનો ઉપયોગ કરતા જઈશું અને સહેજ ઘટ લિક્વિડ હોય તેવો ડો તૈયાર કરીશું. અત્યારે આપણે એક સામટું પાણી ન નાખીએ, પણ 2થી 3 વખત જરૂર પ્રમાણે પાણી મિક્સ કરતા જઈશું. આ બેટર સહેજ ઘટ રહે તેવું તૈયાર કરવાનું છે, એકદમ લિક્વિડ ફોર્મમાં તૈયાર કરવાનું નથી. તો હવે આપણે બેટર તૈયાર કરી લઈએ. તો આપણે જરૂર પ્રમાણે પાણી મિક્સ કરીને ટેસ્ટી આલુ પરોઠા માટેનો લિક્વિડ ડો તૈયાર કરી લીધું છે. અત્યારે આપણે આમાં ચણાનો લોટ અને રેગ્યુલર ઘઉંનો લોટ મિક્સ કર્યો છે, તેથી આ બેટર સરસ રીતે પલળી જાય એ માટે આ બેટરને આપણે 10 મિનિટ રેસ્ટ આપીશું.
લિક્વિડ ડોના બેટરને રાખે 10 મિનિટ જેવું થઈ ગયું છે અને હવે આપણે ચેક કરીશું તો આપણો લોટ ને મસાલા બધા સરસ રીતે સેટ થઈ ગયા છે. હવે આપણે આ બેટરમાંથી એકદમ ટેસ્ટી આલુ પરોઠા બનાવીશું. આલુ પરોઠા બનાવવા માટે આપણે એક નાનું તડકા પેન લઈશું. અત્યારે બધા જ આલુ પરોઠા એક સરખા બને એ માટે મેં તડકા પેન લીધું છે. તેમાં આપણે અડધી ચમચી જેટલું તેલ નાખીશું. તમારી પાસે આવું મિની તડકા પેન ન હોય તો તમે ઢોસા તવા અથવા તો નોનસ્ટિક કઢાઈમાં પણ આલુ પરોઠા બનાવી શકો છો. તેલ સહેજ ગરમ થઈ જાય પછી જે આપણે બેટર બનાવ્યું છે તે અંદર નાખીશું. લગભગ 1થી 2 ચમચા જેટલું આપણે બેટર તેમાં નાખીશું. એટલે કે આપણે જે તે આલુ પરોઠાની થિકનેસ રાખીએ છીએ તે થિકનેસ દ્વારા જ આપણે આલુ પરોઠા બનાવીશું. હવે મીડિયમ ફ્લેમ પર આપણે એક સાઈડ થવા દઈશું. 2 મિનિટ જેવું થઈ ગયું છે અને ઉપરની સાઈડ સરસ રીતે ડ્રાય થઈ ગઈ છે, પરંતુ નીચેની સાઈડ પણ સરસ રીતે ક્રિસ્પી બને એ માટે આપણે અડધી ચમચી જેટલું તેલ ઉપર નાખીશું અને હવે આપણે એને હળવેકથી પલટાવી લઈશું. તો આપણે જોઈશું જે આપણે આલુ પરોઠા બનાવ્યા છે એક સાઈડ સરસ રીતે ક્રિસ્પી થયા છે. હવે નીચેની સાઈડ પણ આપણે મીડિયમ ફ્લેમ પર 2થી 3 મિનિટ માટે થવા દઈશું. 2થી 3 મિનિટ જેવું થઈ ગયું છે અને હવે આપણે બીજી સાઈડ પણ ચેક કરીશું તો નીચેની સાઈડ પણ સરસ રીતે આલુ પરોઠા ક્રિસ્પી થઈ ગયા છે. તો હવે આપણે આ આલુ પરોઠાને પ્લેટમાં કાઢીશું અને જે બીજું ડો છે તેમાંથી આપણે બધા જ આલુ પરોઠા રીતે તૈયાર કરી લઈએ. તો ફ્રેન્ડ્સ, આપણે લિક્વિડ ડોમાંથી બધા જ આલુ પરોઠા સરસ રીતે તૈયાર કરી લીધા છે અને એટલા ડોમાંથી લગભગ 7થી 8 જેટલા આલુ પરોઠા તૈયાર થયા છે. તો આપણે 2 નંગ બટેકાનો જ ઉપયોગ કરીને આ આલુ પરોઠા બનાવ્યા છે. ખૂબ જ ટેસ્ટી ક્રિસ્પી બને છે. તેમજ તેને મેં અત્યારે દહીં અને આચાર જોડે સર્વ કર્યા છે. તમે તેને ગ્રીન ચટણી સાથે પણ લેશો તેમજ ચા સાથે પણ ખાશો તો ખૂબ જ ટેસ્ટી લાગશે. બનાવવામાં એકદમ સિમ્પલ અને લોટ બાંધવાની ઝંઝટ વગર તમને આ ટેસ્ટી આલુ પરોઠાની રેસીપી સારી લાગી હોય અને જો તમે હજી સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો આવી નવી નવી રેસીપી જોવા મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. મારો વિડીયો જોવા બદલ thank you.